ક્ષત્રિય સમાજની આગેવાન મહિલા બીજા દિવસે પણ નજરકેદ છે. ગીતાબા અને પ્રજ્ઞાબા જૌહરની જાહેરાત બાદથી નજરકેદ છે, ત્યારે આગેવાનોએ સમજાવ્યા બાદ પણ જૌહર માટે અડગ જોવા મળી રહી છે આ મહિલાઓ. ગઈકાલે ગીતાબાએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. કશ્યપ અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. કશ્યપ, જે બે મહિલાઓને નજરકેદ કરવામાં આવી હતી, જૌહરની જાહેરાત કરવામાં આવી હતી તેમના દ્વારા, અને હજી પણ તેઓ પોતાના નિર્ણય પર અડગ લાગી રહ્યા છે. શું માહિતી છે આ મામલે?
ક્ષત્રિયો દ્વારા પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી છે તે રદ કરવાની ડિમાન્ડ કરવામાં આવી છે અને તે લોકો પોતાની માંગ ઉપર અડગ છે. મહત્વનું છે કે ગીતાબા અને પ્રજ્ઞાબા જે મહિલા ક્ષત્રિય અગ્રણી છે તેમના દ્વારા પોતાની જે વાત હતી તેના ઉપર તે લોકો અડગ છે અને જોહર કરવા બાબતે જે તેમના દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો અને તે નિર્ણય ઉપર તે લોકો અડગ છે અને તેના કારણે પોલીસ દ્વારા સતત બીજા દિવસે પણ તેમને નજરકેદ રાખવામાં આવ્યા છે. બપોરે ક્ષત્રિયોનું સંમેલન જે છે તે યોજાનાર છે ને ત્યાં જવા માટે થઈ અને રવાના થવાના છે, પરંતુ તે પહેલા હાલ પોલીસ દ્વારા બંને મહિલા અગ્રણીઓ છે તેને નજરકેદ રાખવામાં આવ્યા છે.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.